શક્તિપાતના પ્રકાર છે અને એક shaktipat જે છે એ આકાશી shaktipat, કે તમે હજારો કિલોમીટર બેઠા હો ને હું ખાલી સંકલ્પ કરીને મારી આ શક્તિપાતની જે કાંઈ ક્રિયા છે, ઉર્જા શક્તિ છે, એ તમારામાં ત્યાં ડાયવર્ટ થાય, એ shaktipat મેન. એટલા તમે સૂક્ષ્મ થાવ ત્યારે એ અવાજ તમને ઘોંઘાટ લાગવા મળે. હજી હજી તમે હજી ડીપમાં જાઓ તો તમને પ્રાણનો પ્રવાહ જે હાલી રહ્યો છે ને એ અવાજ તમને વધારે લાગે, એ ઘોંઘાટ લાગવા મળે. ને પછી તમે જે અમની અવસ્થામાં જાઓ ત્યાં નિરાત શાંતિ છે, નિતાંત શાંતિ છે, જાઓ ત્યાંથી તમારું ધ્યાન શરૂ થાય. ચાહે તો આવી પૃથ્વીલોક પણ તમે ઊભો કરી શકો, એટલી એનો પાવર છે, એટલો તમે સંભાવના કરી શકો. આપણે એવા બધા પુરાણોમાં ને એવા બધા દાખલાઓ જોયેલા કે ભાઈ રાક્ષસો હોય એ માયાથી બધું ઊભું કરી નાખે, સમજ્યા? કબીર સાહેબ કહે કે સુરતા જગાડે નામને. આપણે સ્ટેજ બાય સ્ટેજ હાલ્યા એટલે પહેલાં સુરતાની વાત આવી. સુરતા જગાડે નામને, નામ કહેતા જે ઈશ્વરી તત્વનું જે 52 બારું જે નામ જે છે, 52 અક્ષર જો કોઈ બુજે એકનું ધરે ધ્યાન, જોધાના પ્રતાપે ભણે ભવાની દાસી એક અક્ષરમાં નામ.
નમસ્તે મિત્રો, Speak Bindasમાં આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણી સાથે છે kishandas bapu, કે જેઓનો આશ્રમ ભાવનગરની નજીક આવેલો છે અને બાપુ સંતોની વાણી ઉપર વૈખરી સત્સંગ કરતા હોય છે અને તત્વજ્ઞાન આપણને પીરસતા હોય છે. તો આજે આપણે બાપુ પાસેથી અલગ અલગ વિષય ઉપર જે આંતરિક યાત્રાના વિષયો છે, જે આધ્યાત્મિક યાત્રાના વિષયો છે અને બાપુનો આ ક્ષેત્રમાં ખૂબ ખેડાણ છે અને બાપુએ વર્ષો સુધી જેને કહેવાય કે ધ્યાન કરેલું છે, અલગ અલગ જગ્યાએ રહી અને બહુ કઠોર ધ્યાન પણ કરેલા છે. તો આજે આપણે બાપુ પાસેથી અલગ અલગ વિષય વિશે વાત કરશું અને એ વિષય વિશે બાપુ પાસેથી સમજશું. જી બાપુ, આપે સૂક્ષ્મ શરીર વિશે ખૂબ સરસ વાત કરી અને આપે જેમ કહ્યું એમ કે આને જાણવાની વાત નથી, અનુભવવાની વાત છે. હવે બાપુ, એક છેલ્લો પ્રશ્ન આપને એ પૂછી લઉં કે chetan shakti અને shaktipat એ કેવી રીતના થાય? chetan shakti શું છે અને shaktipat કેવી રીતના થાય એ આપની પાસેથી જાણવું છે.
બહુ સરસ વાત કરી. જે કાંઈ આપણી બોડીમાં જે કાંઈ સંચાર થઈ રહ્યો છે, પ્રાણ પ્રાણની ભૂમિકામાં હોય, ઇન્દ્રિયોના વિષય ઇન્દ્રિયોના વિષયમાં હોય, ભૂખ લાગવી, તરસ લાગવું, સૂવું, ઊંઘવું, એ બધા 25 પ્રકૃતિને આધીન છે. પણ આની અંદર એક વસ્તુ એવી છે કે જેને આપણે ચેતના ઉર્જા કહીએ, જે આત્મતત્વના પ્રકાશથી જે પ્રકાશનો અંશ કહીએ. ચેતન ઉર્જાને આપણે વિશ્વ શક્તિ પણ કહી શકીએ.
વિશ્વશક્તિ જેને આપણે કહી શકીએ, એ વિશ્વશક્તિની પાવર મેગાવોલ્ટમાં પણ આપણે ન કહી શકીએ એટલો એનો પાવર છે. જ્યારે તમારી અને મારી જાગૃત થાય તો એ જાગૃત, જ્યારે chetan shakti જ્યારે તમારી અંદર છે અને એની તમને જ્યારે જાણ થઈ જાય, જેને ચેતનાનો પ્રવાહ કહીએ, ચેતનાની ઉર્જા કહીએ, ચેતનની શક્તિ કહીએ. હવે એ પ્રવાહ જ્યારે જાગૃત થાય ત્યારે તમે તમારામાં અનેક ગણી શક્તિઓની સંભાવના રહે છે. ચાહે તો આવી પૃથ્વીલોક પણ તમે ઊભો કરી શકો, એટલી એનો પાવર છે, એટલો તમે સંભાવના કરી શકો. આપણે એવા બધા પુરાણોમાં ને એવા બધા દાખલાઓ જોયેલા કે ભાઈ રાક્ષસો હોય એ માયાથી બધું ઊભું કરી નાખે, સમજ્યા? આપણે એને માયા જ કહીએ છીએ, પણ હકીકતમાં તો આ એક માયા જ છે. આ જે કાંઈ છે એ આપણે એમાં આવી કાંઈ ભૂમિકા લઈને વિયાઈ ગયા છીએ, પણ એ છે એક માયા, પણ ગલત નથી. જેમ શંકરાચાર્ય જેમ સૂત્ર વાંચ્યું કે જગત મિથ્યા અને બ્રહ્મ સત્ય, પણ એનો અર્થ કાંઈક અલગ કર્યો છે. જગત મિથ્યા અને બ્રહ્મ સત્ય. મિથ્યા એટલે ખોટું નહીં, પણ મિથ્યા એટલે કોઈ પણ વસ્તુને તમે યુઝ કરી લો, કોઈ પણ વસ્તુને તમે જાણી લો, પછી તમારા માટે ગૌણ થઈ જાય, તમારા માટે મહત્વનું નથી રહેતું. જેવી રીતે કે ફોન છે, ફોનને આપણે જોયું, જાણ્યું, અનુભવ્યું. હવે આપણે ખાલી ઔપચારિક વાત કરવા પૂરતી અને ખાલી અમુક વસ્તુ જોવા પૂરતી, વોટ્સઅપમાં મેસેજ મોકલા આ કે તે જાણવા પૂરતી, પણ એ આપણા માટે ગૌણ થઈ ગયું. પણ એની જરૂરિયાત છે પાછી. પણ નાનું બાળક છે એને અનુભવ્યું નથી એટલે એને ફોનમાં રસ છે. કેમ? તો એની માટે તો એ મિથ્યા નથી થયું, ખોટું નથી થયું. મિથ્યા એટલે કોઈ પણ વસ્તુ જાણી લીધા બાદ એની મહત્વતા રહેતી નથી, પણ છતાંય તે સમયને અનુસંધાને એને રાખવું પડે, એમ મિથ્યા કહેવામાં આવે છે, ખોટું નહીં. કારણ કે જે બીજા જે હાલે આવે છે એને યુઝ કરતા આવતા હોય છે. એમાં આની અંદર ચેતનનો જે પ્રાણ જે છે, આ chetan shakti જે છે એ તમારી અને મારી અંદર જન્મજાતથી જે આવેલી છે, એ chetan shakti છે એને જગાડવાની છે. હવે અહીંયા આપણે એક સંતનો મુદ્દો લઈએ. કબીર સાહેબ કહે કે સુરતા જગાડે નામ. આપણે સ્ટેજ બાય સ્ટેજ હાલ્યા એટલે પહેલાં સુરતાની વાત આવી. સુરતા જગાડે નામને, નામ કહેતા જે ઈશ્વરી તત્વનું જે 52 બારું જે નામ જે છે, 52 અક્ષર જો કોઈ બુજે એકનું ધરે ધ્યાન, જોધાના પ્રતાપે ભણે ભવાની દાસી. એક અક્ષરમાં નામ, એક અક્ષરમાં જે નામ છે એ નામ, એ જે નામ છે એ સુરતા જગાડે છે. સુરતા જગાડે નામને. પછી કે નામ જગાડે પ્રેમને. પ્રેમ કહેતા જે કોઈ આપણે ભૌતિક પ્રેમ છે એ પ્રેમ ગુરુ શિષ્યનો, માતા પિતાનો, પતિ પત્નીનો, પ્રેમી પ્રેમિકાનો, એ વાત નથી. અહીંયા જે પ્રેમની જે વાત હાલે છે એ પરમાત્માના પ્રેમની વાત હાલે છે કે તમને પરમાત્મા પ્રત્યે તમને પ્રેમ એવો પ્રગટ થાય, એવો પ્રેમ જગાડે. સુરત જગાડે નામને, નામ જગાડે પ્રેમને, પ્રેમ જગાડે પુરુષને. અહીંયા જે વાત હાલે એ ચેતન પુરુષની વાત હાલે.
પુરુષને, અને પુરુષ જગાડે બ્રહ્મને, બ્રહ્મ કહેતા આત્મતત્વ. એ ચેતન પુરુષ જ્યારે તમારો જાગે, એ chetan shakti જ્યારે તમારી જાગે ત્યારે એ બ્રહ્મને જગાડી શકે. હવે અહીંયા રવિરામ મહાત્મા શું કહે એ જ ચેતન પુરુષને કે માયા નિંદર સપના જેસી બિન ગુરુ હોય અંધિયારા, ગુરુબિન હોય અંધિયારા, કહે રવિરામ આમાં ચેતન જાગ્યા, આમાં ચેતન જાગી જાય તબ હુઆ બ્રહ્મ ઉજિયારા. બ્રહ્મ ઉજિયારો, બ્રહ્મનો પ્રકાશનો ઉજિયારો થાય, પ્રકાશ થાય. માયા નિંદર સપના જશે બિન ગુરુ હોય અંધિયારા, રવિરામ કહે ચેતન જાગ્યા તબ હુઆ બ્રહ્મ ઉજિયારા. પાંચ પુરુષ તો તારા ઘટમાં વસે છે, એ તત્વ તારી નજરોમાં આવે છે. પાંચ પુરુષ આની અંદર છે: પ્રાણ પુરુષ, અલખ પુરુષ, અમર પુરુષ, ચેતન પુરુષ અને ચૈતન્ય પુરુષ. એમાં આપણે જે ચર્ચા હાલે છે એ ચેતન ઉર્જાની વાત હાલે છે. એ ચેતનાની ઉર્જા જે છે એ આમાં સુરતા, સૂક્ષ્મણા, પ્રાણ અને સૂક્ષ્મ શરીર અને ચેતના, આ પાંચેયનું કોમ્બિનેશન થવું જોઈએ. આ પાંચેયનું કોમ્બિનેશન થાય, તમે જે ભક્તિ પદાર્થમાં હો તો તમે એમાં પાર નીકળો. ચેતનાનું કામ ખાલી માત્ર તમારો સુરતાને દસમા દ્વાર સુધી લઈ જવું અને દસમા દ્વારમાં શું રમત પડી છે, શું અનુભવ પડ્યો છે, શું બધું રહસ્ય પડ્યું છે એ ઉજાગર કરવાનું ચેતન શક્તિનું કામ છે. એ જે ચેતના શક્તિ જે તમારી અંદર જે છે એ શક્તિ જ્યારે તમારી જાગી જાય, એ શક્તિને કોઈએ વિશ્વ શક્તિ પણ કીધી. પણ વિશ્વ શક્તિની ચર્ચા આપણે હમણાં થોડીક વાર રહીને કહીએ, કારણ કે એ જે વાત હાલે છે એ યથાર્થ વચનની વાત હાલે છે. ઘણા એમ કે યથાર્થ વચન, પણ આપણી તળપદી ભાષામાં ભાષા શબ્દ ભ્રષ્ટ થયેલો છે, એટલે વચન શું છે એ આપણે પછી ચર્ચા કરીએ. પણ પહેલાં આપણે ચેતન શક્તિનું શક્તિપાતનું વાત લઈ લઈએ. એ ચેતના શક્તિ જે બ્રહ્માંડમાંથી જે આવી રહી છે તમારી અને મારી અંદર, એ ઉર્જા અત્યારે તમારામાં સંચાર અને ડાયવર્ટ થઈ રહી છે, પણ તમને ખબર હોતી નથી. આપણને ખ્યાલ એટલા માટે નથી હોતો કે આપણું મનસ્પટ, આપણું અંતકરણ, આપણું ચિત્ત અને આપણી બુદ્ધિ સ્થૂળ શરીર ઉપર વધારે આવી છે. સ્થૂળ શરીર પર આવી છે એટલે આપણે ચેતના જે છે એ આપણી જાગૃતિ આપણને ખબર નથી રહેતી. કેમ? જીવન સાહેબે બહુ સરસ વાત કરી ચેતન ઉપર કે જાગ્રત નગરીમાં ચોર ન લૂંટે જખ મારેગા જમદૂતા, જાગ જાગ તું કુનર સોતા. જાગ્રત નગરીમાં ચોર ન લૂંટે, ચોર કહેતા કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દ્વેષ, આવો ચોર છે એ લૂંટી ન શકે. જાગ જાગ તું ક્યુ નર સૂતા, જખ મારેગા જમદૂતા. જખ મારેગા જમદૂતા એટલે પ્રાણ છે એ ન્યા તમારો પ્રાણ લઈ ન શકે, તમારો પ્રાણ કાઢી ન શકે. એટલી ચેતના શક્તિની તાકાત છે. પ્રાણ તમારો ઈચ્છાથી તમે કાઢી શકો, ઈચ્છાથી તમે લઈ શકો, બરોબર? પ્રાણ તમે બોલી શકો, કાઢી શકો, પણ તમારી ચેતનાની તમારી શક્તિ જ્યારે તમારી જાગૃત થયેલી હોય ત્યારે તમે એને અનુભવી શકો, ત્યાં સિવાય તમે એને અનુભવી ન શકો. હવે એ તમારી અંદર જે ચેતના શક્તિ છે એ શક્તિ બ્રહ્માંડમાંથી આવી રહી છે, પણ તમને ખબર કેમ નથી? હું ઘણીવાર એક દ્રષ્ટાંત આપું કે આપણે મેડિટેશનમાં બેઠા હોઈએ, આપણે ધ્યાનમાં બેઠા હોઈએ, તો આપણો આ બાહ્ય ઘોંઘાટ છે એ આપણને બહુ ઘોંઘાટ લાગવા મળે ને તો આપણે ભીતર ડીપમાં જઈએ. ભીતર ડીપમાં જઈએ એટલે આપણો શ્વાસ ઉશ્વાસ જે હાલે ને એ ઘોંઘાટ લાગે. એ ઘોંઘાટ લાગે એટલે વધારે ડીપમાં જઈએ તો વધારે ડીપમાં જઈએ, હૃદયના ધબકારા ધબ ધબ, હૃદયના ધબકારા એ શરૂ છે, શ્વાસ ઉશ્વાસ એ શરૂ છે, પણ એ ધબકારા ધબ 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 થાય એટલે એ ઘોંઘાટ લાગવા મળે. હજી વધારે ડીપમાં ગયા તો વધારે ડીપમાં ગયા તો ઘડિયાળના કાંટા જે છે ટક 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 સેકન્ડ, એ ઘડિયાળના કાંટા શરૂ જ છે, પણ તમે ડીપમાં ગયા એટલે એ તમને ઘોંઘાટ લાગે, ટક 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 ટક, એ ઘોંઘાટ લાગે એટલે તમે હજી વધારે ડીપમાં તમે ગયા. ડીપમાં ગયા એટલે પછી તમારી અંદર જે આ રક્ત હાલી રહ્યું છે ને પ્રવાહ, એ તમને ખળખળ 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 અવાજ આવે. એટલા તમે સૂક્ષ્મ થાવ ત્યારે એ અવાજ તમને ઘોંઘાટ લાગવા મળે. હજી હજી તમે હજી ડીપમાં જાઓ તો તમને પ્રાણનો પ્રવાહ જે હાલી રહ્યો છે ને એ અવાજ તમને વધારે લાગે, એ ઘોંઘાટ લાગવા મળે. ને પછી તમે જે અમની અવસ્થામાં જાઓ ત્યાં નિરાત શાંતિ છે, નિતાંત શાંતિ છે, જાઓ ત્યાંથી તમારું ધ્યાન શરૂ થાય. ધ્યાનની એક્ટિવિટી ત્યાંથી આવે. કાંઈ આંખી મીચીને ધ્યાનમાં બેસી જાય કે હું ધ્યાનમાં બેસી ગયો એ વાત નથી, ત્યાંથી તો તમારું ધ્યાનની શરૂઆત થાય. એને કબીર સાહેબે કીધું કે ક્ષણ એક ધ્યાન વિદેહી સમાય તાકે મહિમા વર્ણી ન જાય. આનું મહિમા વર્ણન થઈ શકે એવો નથી ધ્યાનનો. ધ્યાન ધર તું ધ્યાન ધર, ધ્યાન કી ધૂન લાગશે તો ધ્યાન કી ધૂન લાગશે તો તને અખંડ અવિનાશી નજરે આવશે. આત્મ દેખ્યા અન્વે પાયા મટી ગયા સર્વ ફંદા, દાસ જીવન આ દાસ અર્જણ જીવન ચરણે, આ તો ધ્યાની પુરુષના ધન્ય. ધ્યાની પુરુષની વાત આવે, સમજ્યા? આવું ત્યારે તમારી ચેતનાનો પ્રવાહ તમને ખ્યાલ પડે કે આની અંદર chetan shakti એવી કાંઈક પડેલી છે જે સૂતલી પડી છે, એ જાગે. એટલે ત્યારે કોમ્બિનેશન થાય, સુરતા સૂક્ષ્મણા, આપણે કુંડળીની વાત રહી ગઈ પણ કુંડળીને જોડીએ, સુરતા સૂક્ષ્મણા, સૂક્ષ્મ શરીર, પ્રાણ ઉલટ સુલટ અને chetan shakti, આ પાંચેયનું કોમ્બિનેશન એક હરખું થવું જોઈએ. એક હરખું થાય તો તમે પ્રયાણ કરી શકો આત્મતત્વ બાજુ, નિર્વાણ બાજુ, મોક્ષ બાજુ. હવે વાત તમારી શક્તિપાતની રહી. તો shaktipat ભારતની પરંપરા નિયમ મુજબ, ઋષિ પરંપરા નિયમ મુજબ ત્રણ પ્રકારથી થાય. એક દ્રષ્ટિથી, તમે ને હું દ્રષ્ટિથી, ખાલી મારી દ્રષ્ટિ પડે ત્યારે. બીજું સ્પર્શથી. આપણા ભારતની જે પરંપરા છે, જે ગુરુ જે આશીર્વાદ આમ આપે, આપણા ભગવાનના તમામ જે કાંઈ ફોટા જોવો તો એમાં આશીર્વાદ આપે ને એમાંથી કાંઈક પ્રવાહ નીકળતો હોય, એવું ચક્કડ હોય ને આમ પ્રકાશ હોય. વિશ્વના કોઈ પણ ગોળ હોય પણ એનો હાથ આમ જ થાય. કોઈ કાંઈ એવા ભગવાનના ફોટા જોયા કે આમ માથું આમ આપતા હોય ને પ્રવાહ નીકળે, કે આમ પગ આમ નાખે એમાંથી પ્રવાહ નીકળે? હાથમાંથી જ કેમ, હાથમાંથી જ કેમ પ્રવાહ નીકળે? એ કઈ શક્તિ એને કામ કરે? એટલે shaktipat સ્પર્શથી, દ્રષ્ટિથી અને વાણીથી, શબ્દથી પણ થઈ શકે. મહેર બાબાને બાબાજાન સાયકલ લઈને જતા હતા, મહેર બાબા અને બાબાજાન બેઠા હતા પીપળાના વૃક્ષ નીચે. મહેર બાબા પર દ્રષ્ટિ પડી, સાયકલમાંથી પડી ગયા. બાબાજાન પાછળ જઈ કરીને એને અહીંયા ચુંબન લીધું, ચુંબન લીધું તો મહેર બાબા પરમ સમાધિમાં આવી ગયા, નિર્વિકલ્પ સમાધિમાં.
ખાલી સ્પર્શથી, બરોબર? બીજું દ્રષ્ટિથી, કે તમારી ને મારી જ્યારે દ્રષ્ટિ જ્યારે પડે એટલે તમને shaktipat થાય. આ શક્તિપાતનું રહસ્ય. અને ત્રીજું જશે વાણીથી, ખાલી માત્ર મારો બોલવાથી, ખાલી માત્ર મારા શબ્દથી, મારા સંકલ્પ વિકલ્પથી તમને shaktipat થાય. શક્તિપાતના પ્રકાર છે. અને એક shaktipat જે છે એ આકાશી shaktipat, કે તમે હજારો કિલોમીટર બેઠા હો અને હું ખાલી સંકલ્પ કરીને મારી આ શક્તિપાતની જે કાંઈ ક્રિયા છે, ઉર્જા શક્તિ છે, એ તમારામાં ત્યાં ડાયવર્ટ થાય. એ shaktipat મેન, એ shaktipat મેન મહત્વનો મુદ્દો. એમ પણ shaktipat થઈ શકે. જ્યાં બે ખોખા મળવા જરૂરી નથી, જ્યાં બે શિષ્ય પુરુષ શિષ્ય કહેવાય કે કોઈ પણ બે શરીર મળવા જરૂરી નથી, કે કોઈ પણ બે શરીરનો સ્પર્શ કરવો જરૂરી નથી, કે કોઈ પણ બે શરીરને આમને સામને નજર નાખવાની જરૂર નથી, કે કોઈ પણ બે શરીરને શ્રવણની કે બોલવાની જરૂર નથી. આ જે shaktipat છે એ રહસ્ય ઘણા મહાપુરુષો સંતોમાં વાત કરેલી કે અહીંયા જે બેઠા હોય અને ત્યાં એને અનુભૂતિ થાય. આ shaktipat આકાશી shaktipat કહેવામાં આવે. આકાશમાંથી જે કાંઈ ઉર્જા આવે છે, આકાશમાંથી જે કાંઈ ચેતના આવે છે, એમાં પોતાની ઉર્જાને એની સાથે કનેક્ટિંગ કરવું, જોડાણ કરવું. હવે એ જોડાણ થાય એટલે આ શરીરમાં જે ઉર્જા આવી રહી છે ને ઓલા શરીરમાં એમાં ડાયવર્ટ કરવી, એમાં જોડાણ કરવું, એ પ્રક્રિયા આકાશી શક્તિપાતની. કે આ શરીરમાંથી જે ઉર્જા જે છે એને આકાશમાંથી જે ઉર્જા આવી રહી એમાં જોડાણ કરવું અને બીજા ખોખામાં અનંત એવા શરીરો છે એમાં ડાયવર્ટ કરવાની પદ્ધતિ, એને આકાશી shaktipat કહેવાય. લક્ષ્મી સાહેબને કરમણ સાહેબ જ્યારે મળ્યા, એક જ ખાલી એક જ વાર એક જ મુલાકાતમાં ખાલી આમ દ્રષ્ટિ કરીને ત્યાં લક્ષ્મી સાહેબને જોયું, ઓહો, આ તો પૂર્વનો કોક મારો યોગી પુરુષ છે. અને ખાલી માથે હાથ દીધું, સદગુરુએ હાથ શિર પર ધર્યા, ઝળહળ જ્યોત દર્શાણી, મટ્યો અંધારો અંતરનો ને હુવા બ્રહ્મ ઉજિયારા, સંતો હું તો પામી પ્રીતમ પ્યારા. એક જ પલમાં એને દીદાર છો. જીવન સાહેબને ભીમ સાહેબ ભેટ્યા અને કીધું હાલ જીવન બળ આવી ગયું, એટલે માથે હાથ દીધો અને એક જ પલમાં દીદાર છો. આ શક્તિપાતની ક્રિયા જે કાંઈ છે. પણ મેં કીધું એ કે સ્પર્શની, દ્રષ્ટિની, વાણીની ને આકાશી, આવા શક્તિપાતના પ્રકારો હોય છે. shaktipat કાંઈ માત્ર સ્પર્શથી થતો નથી. એક વાત તો બહુ સમજવા જેવી છે કે ગુરુ કોઈને shaktipat કરે તો એનું શરીર છે અને સાધકનું શરીર છે. તો સાધકનું શરીર છે ને એનું શરીર છે, તો શરીરને શરીર સ્પર્શ કરે, કદાચ વધી વધીને પ્રાણ એમાં ઉલટમાંથી સુલટ કરે, તો પ્રાણથી આત્મ સાક્ષાત્કાર થતો નથી, પ્રાણથી આત્મ જોવાતો નથી. કારણ કે મનની પેલે પાર જઈને મોજું માણી, આ તો પ્રાણનો પણ પરખનાર છે. આ તો મનની પેલે પાર જઈને મોજું માણીને ઓહમ સોહમના જ્ઞાન નથી વાયરા, આ તો પ્રાણનો પણ પરખનાર છે. એટલે પ્રાણથી shaktipat, પ્રાણથી પરમ તત્વ આત્મતત્વ દેખાતો નથી. તો ગુરુ એમાં શું એવી વસ્તુ ડાયવર્ટ કરે?
કારણ કે આપણને ગુરુનું શરીર બતાવે છે, આપણને લાગે ગુરુનું શરીર છે, પણ ગુરુ શરીરથી પર હોય છે. ગુરુ આ શરીરથી પર હોય છે અને આ શરીરમાંથી એની જે બ્રહ્માંડમાં જે કાંઈ ઉર્જા આવે છે, બ્રહ્માંડ જે કાંઈ છે એમાં એનું ઉર્જા લીન કરી દે છે. અને તમારી અંદર જે નાભીમાં જે કુંડળીની શક્તિને જે સુરતા પડી છે ને, એને એ ટચ કરે છે. શરીરને ટચ નથી કરતા, એને એ ટચ થાય છે. પછી દ્રષ્ટિથી થાય, વાણીથી થાય, કે પછી મેં કીધું એ સ્પર્શથી થાય, સમજ્યા? એને એ ટચ કરે છે અને એ ટચ એમ shaktipat થાય છે. શક્તિપાતનું મૂળ રહસ્ય આમ છે, કાંઈ માત્ર સ્પર્શ કરવાથી કે ટચ કરવાથી થતું નથી. એટલે આપણે પરંપરા છે, ઘણા ગુરુ તો આશીર્વાદ દેવા તૈયાર જ હોય, લે તને આશીર્વાદ દીધો, પણ પહેલાં તો મારો પ્રાણ તો ઉલટ થવો જોવે, પહેલાં તો મારું chetan shakti શું છે એને તો મારે અનુભવી જોઈએ. જ્યારે એ અનુભવાય ત્યારે ખ્યાલ પડે. એટલે શક્તિપાતનું રહસ્ય આ છે. પ્રાણનું ઉલટ સુલટની વાત કરી, જે આપણે ચેતનની વાત કરી, એક chetan shakti અને shaktipat. શક્તિપાતનું રહસ્ય જેના સંતોએ ગુણગાન ગાયા, બરોબર?
જી બાબુ.
બોલો સદગુરુ મહારાજની જય.